તો હવાર હવારમાં આપણે બીજે ક્યાંય જવાનું હોય કે ન હોય, પણ આપણે હકલિયા ફૂલવા તો જવાનું જ હોય. આપણે આવ્યા છીએ આજ આપણા જ ભાઈની વાડીએ કપા વીણવા, અને એ પાછો ચાલુ વરસાદે. એમ તો હવારનો એક જ ધારો ઝરમર ઝરમર ચાલુ જ છે વરસાદ, તોય બધાએ કપા વીણે છે, કેમ કે આજ આપણે આ પૂરું કરવાની વાત છે અને બધાય ઘરના જ છે, એટલે બધા આયા અહીંયાથી બધાએ ખટકો રાખ્યો છે અને કોઈ કોઈને લેવડાવતું નથી અને બધા હોવના સાહ લઈને બીજા સાહે સડી જાય. જે વાંહે એ વાંહે અને જે મોર એ મોર.
1 hour later.
પૂરું કરવાની વાત હતી, પણ આજ પૂરું નહીં થાય, કારણ કે આજ વરસાદ વધી ગયો છે અને વરસાદ અરે અરે પવન હોતો ને એટલો છે, જેના હિસાબે બધાને ટાઈટ ચડી જશે અને બધા મજૂર એટલે બધા બહાર નીકળી ગયા છે અને બધાના કપડાં પલળી ગયા છે. જો મારા હોત ને બધા પલળી ગયા કપડાં અને બધા બહાર નીકળી ગયા છે અને બધા જો ઘરે જવાની વાત કરી છે. ઘરેથી કપડાં બપડા બદલાવીને હું આવતો રહ્યો સીધો વાડીએ. અને વાડીએ આપણે આવ્યા હતા comedy Vlog બનાવવા, પણ હું ઘરેથી નીકળ્યો ત્યારે વરસાદ રહી ગયો હતો અને પાછો વાડીએ પહોંચ્યો ત્યાં ઝરમર ઝરમર પાછો ચાલુ હોતો ને થઈ ગયો વરસાદ. અને જો મારા પાસે બીજો ફોન હોત ને તો હું તમને મારા comedy વ્લોગનું શૂટિંગ દેખાડત, પણ આપણા પાસે એક જ ફોન છે, એના હિસાબે આપણે આ જ ફોનથી આપણે comedy Vlog બનાવવાનો હોય, એટલે હું તમને નહીં દેખાડી શકું. અને આપણો આજનો vlog આ જ આપણે પૂરો કરવી છે. જો તમને બધાને મારો બ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.